તાલુકાની ગ્રામ પંચાયતોના સરપંચ માટે તાલુકાની ત્રણ ચેમ્બુવા જૂના કારેલા અને મેસપુરા ગ્રામ પંચાયતો સમરસ મેરા અને તંડવાડ ગ્રામ પંચાયતના સરપંચ બિન હરીફ એક એક ફોમ ભરાયા દેવ કાપડી ગ્રામ પંચાયતના સભ્યો બિન હરીફ જયારે સરપંચ માટે પ્રયત્ન ચાલુ

તનવાર સરપંચ માટે એક નામના બે ફોર્મ રજૂ થતા સરપંચો બિનહરીફ બન્યા છે બાબર તાલુકાની ત્રેવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં સરપંચ પદ માટે કુલ એકસો ફોર્મ અને વોર્ડના સભ્ય માટે બસો એકસઠ ફોર્મ ભરાયા છે હજુ બે ત્રણ ગ્રામ પંચાયત સમરસ થાય ત્યાં પ્રયત્ન ચાલુ છે બાબર મામલતદાર કચરે મોટી સંખ્યામાં ઉમેદવારો ટેકેદારો અને સમર્થકો સાથે ઉમટી પડતા પીવાનું પાણી ખૂટી પડ્યું હતું ગ્રામ પંચાયત સામાન્ય ચૂંટણી યોજવામાં આઠ ચૂંટણી અધિકારીની નિમણૂક કરવામાં આવી હતી આજ રોજ ચૂંટણીમાં ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોય અને એ ભરવાની પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે જે અંતર્ગત આજે સરપંચમાં છ્યાસી ફોર્મ ભરાયેલ છે જ્યારે સભ્યમાં બસો સત્યાવીસ ફોર્મ ભરાયેલ છે આ ત્રેવીસ સામાન્ય ચૂંટણી અંતર્ગત મેસપુરા કારેલા અને ચેપુઆ જૂનામાં એક એક જ ફોર્મ ભરાયેલ છે અને પેટા ચૂંટણી મેળામાં પણ એક જ ફોર્મ ભરાયેલ હોય સમરસ થવાની સંભાવના રહેલી છે બરાબર અને બાકી ફોર્મ પાછી ખેંચવાની તારીખ પછી તમામ પંચાયતોમાં કેટલી બિનરવી થાય છે અને કેટલી બિનરી ચૂંટણી કરવાની થાય છે તેની માહિતી મળશે